રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં થઈ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7, 7:15 જેવું થાય છે. હાલો, આજ તો બધાને વાડીએ જવાનું, કારણ કે છે આજે રવિવાર. જો દીકુડિયાને બધાને કા દીકુ આવું હે ને?
આજ તો નાના બોલ ખાવા જવાનું છે.
સણિયા બોર હે, નાના નાના બોર કા.
હા, નાના નાના.
હાલો, જય શ્રી કૃષ્ણ કયો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો કાનું દોરી લઈ શું લેવું?
ડોલ. એ મારી ડોલ છે.
તાર ટોપી ક્યાં માથેની
આવડી લે.
પહેરી લેતી, ટાઈટ નથી થતી. હાલો સીતારામ કહેતો હતા.
સીતામ શ્રી ટાટા.
વાહ વાહ વાહ.
તું ટોપી પહેરી લીધી.
એટલે પહેરી લીધી જો. વાહ
મમ્મી.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો જવું હોય ને વાડીએ?
હા, હાલો જાવ જાવ, હજી કંઈક થોડુંક તૈયાર કરી દઈશ.
હા, વાડીએ બધું બનાવવાનું લાગે કા?
આજ વાડીએ બનાવવું છે શાક ને રોટલા ને.
શાક ને રોટલા ને. આજે આવે છે બધા વાડીએ.
આજ રવિવાર છે ને, એટલે બધા આવે વાડીએ.
હા.
શોખ છે વાડીએ આવવાનો.
હં.
તૈયાર થઈ ગયા છે.
આ તો બધાને જવું લાગે વાડીએ.
બધાયને હો.
આખા ઘરને જવાનું.
હે,
આખા ઘરને જવાનું.
આખા ઘરને.
હા, કોઈને અહીંયા નહીં રહેવાનું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. બધાયને જાવ છે એટલે કપડાય જોઈને બેન બેયના, નકર તો ઈ નાવાનું કરે ન્યા ધોરિયામાં.
હા, એ તો જોઈએ જ ભેગા. હા, પાણી આજ તો હાલતું દિવસ પાડી લાઇટ યાદ થઈ ગઈ, એટલે પાણી હાલતું નાય હોતે જ્યાં અહીંયા હાલે મીરાનું વાહી દઉં.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. વૈદુ કરી નાખીને કીધું હારી પેટ ને નાખ દે એટલે ખાવા માંડે.
આખો દી ઉપાધિ ની કા.
હા
પછી રોંઢે ઠેઠ આવી, એટલે આજ તો બપોરે જ નથી આવવાનું, એટલે નીણ સો સારી પટ નાખી દીધી.
હા.
એટલે એને રોંઢે આવી તો હાલે, થોડું ખળ હોત નાખી દઈએ. હાલો મીરા, મીરા હાલો, જય ગાય માતાજી.
હાલો તો વાહિદું થઈ ગયું કમ્પ્લીટ. <laughs> આ તો બધા વાવણિયા બાંધીને આવી ગયા લાગે. હે
વાવણિયા, હા, વાવણિયા બાંધીને આવ્યા.
હા, બોલ ખાવા.
વાહ, વાવણિયા બાંધીને આવ્યા હે?
હું તો ખિસ્સામાં મેને ભયા હે.
વાવણિયા ભરાઈ જાય કે નહીં ભરાય?
કેટલાક ઉતાર્યા આમ તો કરો.
થોડા થોડા ઉતાર્યા છે.
જો દેખાય એમ નથી વાવણીમાં જો.
એમ તો ઘણાય હોય, એમ તો ઉતાર્યા છે.
જારી
જોવા પીરાય લઈ લેશે એટલે પાકી જાહે કીધું. પછી ક્યાં ઉતારવા આવવા?
બોર સણિયા
આર્યા જો.
કાસા પાકા બધાય.
એ ઓલા પાછ પાકી જાય.
હા, એટલે ઈ
હાવ કાસા ન લેવાય,
પાકેલા છે ને એ નોખા કરી નાખીશું જુદા જુદા, એટલે
આખા આખા ભરી લેજો વાવણિયા.
ભરાય તો ને.
ભરી લેવા છે, ભરાઈ જાય તો.
<laughs> ના ના, એટલા બધા ઉતારતા નહીં.
પાયકા નથી તો, પાયકા નથી કોને.
બાપુ આયો.
પાકાઈ નથી, પાછું આવવું જોઈએ.
આયા ના ઓરો તોડ દો.
કયું
ઓરો.
આવડું આ
હા. એક તમે ખાઓ તો ટેસ્ટ કરો.
ટેસ્ટ કરું હું.
હા, ખાઓ ખાઓ.
હું
ટેસ્ટી કરો. અલ્યો એક તો ખાઓ.
તું ખા, હું બીજું ઉતાર લ્યો. આપણે અત્યારે સવડા મારેલામાં હે ને, ટૂંકમાં કપાસ હતો ને એ ખેતરમાં સવડા માર્યા હતા. ગેંગ મારેલી હતી એટલે એ બધું છે ને લાહુ કરવું છે. લાહુ કરવામાં આપણે રોટાવેટર નથી હાંકવું અને થાંભલો મારું છું સીધો. થાંભલો ટૂંકમાં જઈને આવી રીતે દાંતીમાં આ રીતે હાકર વડે છે ને બાંધી દીધો છે. હવે આમ ટૂંકોય નહીં અને બહુ લાંબોય નહીં, એવી રીતે. એટલે ટ્રેક્ટર આપણું દબાય નહીં અને દાંતી તો જોડેલી જ હતી. આ થાંભલો આપણે વાડીએ પડ્યો તો હાકરું ને બધું. આ સાઈડે એક બંધાઈ ગયું છે, પછી વૈસે નથી બાંધ્યો અને એક આ સાઈડે બાંધી દીધો. એટલે હાકર ટૂંકમાં આ રીતની બાંધી દીધી. અને પહેલી વાર તો આ રીતનું હાલે, હાવ લાહુ ન થાય. આપણે આ શેઠેથી ટૂંકમાં ચાલુ કર્યું. અને ભાઈ જો ત્યાં થોડાક ઠૂઠા રહી ગયા હતા કપાસના કાઢવાના, એ શેઠે એ કાંઈ રહી ગઈ હતી, ત્યાં ટ્રેક્ટર ન આવેલું હોય એટલે એ જો એ કાઢે છે. બે કે ત્રણ વાર રાખો તો, બે ત્રણ વાર રાખો તો
રાખો. મોર સૈડો રહે એનો કંઈક કરવું જોઈએ ને.
કયો એ તો આમ એક એવું લાગે તો આડો મારી દેવું. અને આ વ્હીલ ખૂદતા જાય ને એટલે એટલો તો સરળો થોડોક રહે. હવે પછી બીજી વાર હાલે ને એટલે અહીંયા વ્હીલ લઈ લેવું.
એ ને એ નહીં ઓમાં મોર
ક્યાં એ આગળ પાછળ રિવર્સ મારીને અને બૂર દેવું.
પૂરવો જવાનું.
એ આ મોર એક સરળો છે ને એક પસાટે છે, જે આપણે શેઠા મોસમ લીધી હોય ને એ ટૂંકમાં રહ્યો હોય.
પસાટે ન વાંધો. હા, એવડી.
અને ઓલી બાજુ એક શેઠે છે જ્યાં જ્યાં સેલો ટૂંકમાં હાંકતા હાંકતા ગયા હોય એ બરોબર. અને એક અહીં પસાટે છે એ ટૂંકમાં રિવર્સ મારીને કાંઈક આગળ પાછળ થોડું થોડું કરીને એવી રીતે બૂર દેવું.
રામ રામ ને સીતારામ બધાને. આજ આમાં બગડો ઓલા થાંભલો મારવાનું કામ ચાલુ છે.
સવડા માર્યા તેમાં કા?
સવડા બગડો મારેલો હતો એમાં.
હા, સવડા મારેલા હતા એમાં થાંભલો મારવાનું કામકાજ ચાલુ છે.
ચાલુ છે.
અને પાય વારતો તો પાણી ઘઉંમાં.
હા, લાઇટ વહી ગઈ એટલે કીધું ઓલા
આપણે નીચલા ઘઉં, સૌથી નીચલા ઘઉં રહ્યા ને એમાં પાણી ટૂંકમાં હાલતું હતું અને પાવર વહી ગયો કા?
પાવર વહી ગયો, હવે આવે તો હાસો.
ફોલ્ટમાં ગયો છે.
ફોલ્ટમાં હે, કલાક દોઢ કલાકનું કીધું.
<laughs> દિવસ પાડીમાં તો પછી એમ જ થાય, કાંઈ નક્કી ન હોય ટૂંકમાં, કંઈક રહી જાય તો રહી જાય, નકર પછી ફોલ્ટ જ હોય.
ફોલ્ટ જ હોય, ફોલ્ટ હોય.
ઝાઝા ભાગ્યે ફોલ્ટ જ હોય, ઝાઝા ભાગ્યે ફોલ્ટ હોય. કોક દિવસ સારું હોય.
એ કલાક દોઢ કલાક.
હા, ગણી જ લેવાની ટૂંકમાં આપણે.
હોય કે ખાઈ લે ને કે ખેડૂત દોઢ કલાક થઈ ગયો પાણી ભરતા હોય.
અમે ઉલારા વાળાને સારું ને, પાણી થઈ રહેતું એનું સારું ને. એ તો કાંઈ વાંધો નહીં, હાયરા રાખે એવું બધું તો એ તો હાલતું જ હોય.
આમાં તો નીકળી ગયા છે એટલા હવે છે નહીં ને પસાર.
હવે ક્યાંય નથી, એક બે જો ઓલા ઠુએ હે.
હા, એ કાઢતો હોઉં. મેં કીધું ઓલો
જ્યાં આપણે પાણીનો નિકાલો રહ્યો ને ત્યાં હે.
ભીંડો ઓલો કાંટો હતો ને, મેં કીધું લઈ આવું શીખીએ.
ક્યાં પીડ્યો ત્યાં?
કાકાને.
છે. આપણે બે કે ત્રણ વાર હાંકવો તો હે એટલે થઈ જાય રેડી. અને આજ તમે કંઈક નવીન વસ્તુ જોવો છો કે માથે ટોપી. ટૂંકમાં આપણે કોઈ દી છે ને ટોપીનો કે રૂમાલનો બાંધવાનો કોઈ દી મેં શોખ કર્યો જ નથી, બરોબર? નથી ચશ્માનો શોખ, કંઈ આપણે એવો શોખ નથી કર્યો કોઈ દી, ક્યાંય જોયું જ નથી. ગમે એ કામ કરતા હોય, ટ્રેક્ટર રાખતા હોય તો ભલે, પછી ઓપલાઇન હાલતું હોય તો ભલે, ગમે એ ટૂંકમાં કામ કરતા હોય, બરોબર? મેં કોઈ દી રૂમાલે નથી બાંધ્યો અને ટોપી નથી. પણ મને એક વસ્તુ લાગી ગઈ કે ભાઈ વડીલે કોમેન્ટ કરી હતી કે ભાઈ જીતુભાઈ તમે હે ને આવું કામ કરો છો, માથે ટોપી પહેરી રાખો અથવા રૂમાલ બાંધી રાખો, તો આપણે એ વડીલનું માન રાખ્યું છે, બરોબર? બાકી બીજું કાંઈ નથી. જો આ ટોપી કાલ ખરીદી કરી લીધી, બાકી જ નકર તમે બધા જોવો છો આ માથે ટકો જ થઈ ગયો સાવ, બધા જોવો જ છો, બરોબર? આપણે એ કોઈ છુપાવવા નથી પહેરી, પણ વડીલની કોમેન્ટ હતી કે માથે ટોપી જરૂરી છે કે તડકા, હજી એવો તડકોય નથી, પણ આ ટ્રેક્ટરનું કામ છે, આજુબાજુ તડકાનું જ હોય, બરોબર? અને મારે મેન નાખવાનું હોય ટ્રેક્ટર, ઘરનામાં વાડિયા કામ હોય તો વાડિયા આપણે કામ કરતા હોય, બાકી તો ઝાઝો ભાગ્ય છે ને ટ્રેક્ટરમાં જ હોય. હવે જો આપણે વાવેતરની સિઝન પૂરી થઈ ગઈ, હવે સાહની ને એવી થોડી થોડી ચાલુ થશે, પછી રેવલની ચાલુ થશે, એમાં ટૂંકમાં કાયમી આપણે હાંકવાનું જ હોય ટ્રેક્ટર, બરોબર? એટલે એનું માન રાખ્યું છે. અને એ વડીલનું નામ છે ટૂંકમાં સક્કુભાઈ મકવાણા, બરોબર? એને મને કોમેન્ટ કરી હતી, બરોબર? મને કે તમે ટોપી પહેરતા જાઓ અને એવું લાગે તો ચશ્મા પહેરતા જાઓ. ચશ્મા લઈ લીધા છે અને ટોપી લઈ લીધી. ચશ્મા તો નથી ફાવતા મને, એટલે પડ્યા છે એમને. કંઈક એવું કામ હોય અઘરું કે ધુવાડાવાળું કે ધૂળવાળું કે એવું કંઈક કામ હોય, બરોબર, તો એ આપણે ચશ્માનો ઉપયોગ કરશું. બાકી ચશ્મા કોઈ એન્ટ્રી મારવા નથી લીધા, પણ મને વસ્તુ ટૂંકમાં શું છે કે આપણી સેફ્ટી ટૂંકમાં રહીએ, બરોબર? એટલે એ બાપાની કોમેન્ટ સાચી હતી કે ભાઈ જરૂરી છે એમ. એટલે આપણે ટોપી જો મસ્ત લેવાઈ ગઈ છે અને ટોપીની ખરીદી કાલ કરીએ એવો, ચશ્માની કાલ કરીએ એવો, બરોબર? ચશ્મા તો હતા એક મારે, પણ તોય છતાં બીજા લઈ લીધા, ટ્રેક્ટરને અલગ રાખ્યા એમ ટૂંકમાં. એટલે બાકી બીજું કાંઈ નથી.
આ માટે ટૂંકમાં એ વડીલની કોમેન્ટ હતી કે ભાઈ એનું આપણે માન રાખ્યું એમ. બાકી એવો કોઈ શોખ કરવાનો કે એન્ટ્રી પાડવાનો કોઈ મતલબ નથી એમ. હાલો મંડી હવે હાંકવા, એટલે એકવાર હાલી જાય પાછો બીજી વાર રિપીટ મારી દઉં. હા, એટલે અહીંયા બધું કટિંગ કમ્પ્લીટ છે શાકભાજીનું. આમાં તુવેર છે, પછી વટાણા છે, શું છે, વાલ છે ને વટાણા છે ને તુવેર છે ને બટેટું, ટમેટું, લસણ, લીલી ડુંગળી, મીઠો લીમડો, મરચાં, પછી રીંગણા, ધાણા ભાજી અને લીંબુ.
વાલ છે ને ધાણા ભાજી.
હાલો તેલ, સિંગ તેલ હો, ઓરિજિનલ. ચાલો તેલ હવે કમ્પ્લીટ આપણું આવી ગયું છે. લસણ, રાઈ ને જીરું નથી, ધીરેથી ભૂલાઈ ગયું છે. મીઠો લીમડો, થોડીક હિંગ, ડુંગળી, હળદર.
ઓલા પેલી કરતા કાઢ નાખ્યા.
આમાં કડક વસ્તુ વધારે છે એટલે ડુંગળીને આપણે હાવ સાતડી નહીં તો હાલે, કારણ કે કડક વસ્તુ વધારે છે એટલે એને ટૂંકમાં નાખવી જ પડે હારો હાર. એટલે આમાં વાલ છે, પછી સોરા છે, તુવેર છે, વટાણા છે ને એ બધી વસ્તુ છે જ આમાં. એટલે બધું નાખી દઈએ આપણે. પછી બટેટું નાખી દઈએ, બટેટું કારણ કે હા, તો આને ઘડીક એમને તેલમાં હળહળવા દઈ.
બટેટો હા સડે નહીં.
અમે થઈ જ વટાણાની સડે.
અને પછી હવે આપણે એમાં છે ને રીંગણું અને દૂધી હેકું છે,
દૂધી નથી, રીંગણું જ છે.
રીંગણું અને ટમેટું બે બાકી રહ્યા છે.
હા,
અને બાકીના પછી આપણે આ બે નાખીને પછી નમક નાખશું, બરોબર? 50-60% જેવું આપણે જો આ બધું કઠણ કઠણ વસ્તુ હતી ને એ બધી સડી ગઈ છે. ને હવે આપણે રીંગણું નાખી દઈએ, ભેગા ભેગ ટમેટા નાખી દે. કા
હા,
ટમાટર ખમણ નાખે.
ના ના, ટમેટા નાખી દે.
સડી જાય, એક રસ થઈ જાય ને.
નમક ક્યાં? નમક, ધાણા જીરું. હવે ચટણી એક આપણે બાકી રહી છે, એ હવે આગળ નહીં, હજી વાર છે. કા
હા, ખાંડેલ નાખી હતી ને એટલે
પાણી ભેગા ભેગ નાખજો. હાલો, લોકો ભરતો જાય.
આયા મૂકી દીધી તાવડી તપવા. ત્યાં આગળ રોટલા બનાવીશું કા.
હા, આ હે ને ધુવાડો ખાતા ખાતા બનાવીને રાંધીને ખાવાની છે ને મજા છે ને એ ક્યાંય નથી.
નાખ દો,
હા, નાખ દે નાખ દે.
શું રાયડું નાખ્યું?
નાખો ને થોડુંક હજી.
હા,
મીઠું, લોટ
15 કટકા મૂક્યા, હજી એક કટકો હાવ ઓગળો નથી, ઝીણા ઝીણા અડધો રીતે ઓગળા, અડધા થયા છે.
તો શેકવા.
હું ક્યાં કાંઈ નથી બીજું. એ મુકાતા જાય ને ભઠ્ઠી હોય તો એટલે શેક આવવાનું ચાલુ રહે. શેકા પડેલા આમાં નથી પડેલા?
ના ના,
પાડ્યા છે.
પડ્યા તો વાંધો નહીં. બબે બબે આમ શેકાતા રહીએ ને છેલ્લે શેકવાનો પડે એમ.
બપોર ધુવાડો માથે જ આવે છે એટલે.
તમારે ચૂલો આ બાજુ માંડવાની જરૂર.
હા, એ બાજુ માંડ્યો.
યો રોટલો.
વાડીના રોટલા, વાડીનું શાક, શેકેલા મરચાં.
જ્યાં ઓછો થાય છે.
પવન આમ છે ને, આ બાજુ વયો જઈશે. ઝાડા લાગતાય નથી.
તમારે શાક કેટલા ભીગું?
શાક 60-70% પૂગી ગયું છે. એક મરચાં શેકવાનું ચાલુ છે મારે.
મસ્ત દેખાય.
શાક હવે જો આપણું કમ્પ્લીટ પાકી ગયું છે. જો ઘટ ગ્રેવી હો. જો હવે એમાં આપણે છે ને લીંબુનો રસ અને ગોળ ઉમેરવાનો છે. આ લીંબુનો રસ
ખાટો દે એ બધું નથી નાખો.
બી કાઢીને કમ્પ્લીટ. આ છે ગોળ દેશી કાળો. હવે આ શાકમાં ટૂંકમાં આપણે છે ને કોઈ કલરનો કે કોઈ ગરમ મસાલાનો કોઈ પણ જાતનો આપણે ઉપયોગ નથી કર્યો અને આપણે ઘીરે જ આ રીતે કાયમ બનાવી છે, બરાબર. અને બને ત્યાં સુધી આવું ખાવું જરૂરી છે. અને અમારી રવિવાર ટૂંકમાં આવો હોય અમારો રવિવારે બાળકોને જો વાડીએ લઈ આવી અને આપણું ભેગું કામે થાય અને ભેગા બાળકો એન્જોય કરી લે અને સાદું ટૂંકમાં ખાવાનું થઈ જાય. આપણે રોજ સાદું જ ખાતા હોય પણ તોય છતાં વાડીનું ખાય ને એટલે મજા આવે. તો વાડીએ બાજરાના રોટલા બને ને વાડીએ બધું શાકેય બને, આય નહીં.
આવું હોય ફરવા જવાનું કે હોટલમાં જવાનું ન હોય, રવિવારે આવું હોય, વાડીએ જવાનું.
હા, હોટલમાં રવિવાર આવવું હોય. હોટલમાં તો લગભગ આપણે જાતા જ નથી કહીએ. અને હું તો બને ત્યાં સુધી ન જાય ત્યાં સુધી સારું. પછી આવે અમુક પછી નાના બાળકોને સમજાવવા માટે ને જવું પડતું હોય છે. પણ બને ત્યાં સુધી ટૂંકમાં બહારનું નહીં ખાવાનું અને ઘરનું આપણું ટૂંકમાં હે ને વસ્તુ ખાય ને તો શરીર માટે સારું અને આપણા માટે સારું. પણ ખર્ચા વિનાનું ટૂંકમાં નકર આ જો વેસાતું આપણે લેવા જાય તો આ કેટલાનું થાય?
એટલું શાક થયું. હા,
આ 200 રૂપિયાનું તો શાક થાય. પછી બાજરાના રોટલા અટાણે 20-20 રૂપિયાના બાજરાના રોટલા આવે, એટલે 100-150 રૂપિયાના રોટલા થાય. અને પછી પ્લસ તોય આવી થોડીક મજા આવે. આ કે દેશી બધું જો શેકેલા મરચાં, આગળ કોબીનું સલાડ થાહે કાસું, હે ડુંગળી લીલી, મૂળા, આવી તો મજા જ ન જ હોય ને.
તમારી એટલી બધી ઉતાવળ ખાવાની?
ભૂખ જ લાગી છે એટલે ને પછી હું વહી જાઉં ટ્રેક્ટર રાખવા, એટલે મારું કામ તો ચાલુ થાય.
હે.
એટલે બસ કીધું બધાને મોર બેસી ગયો ને હવે આમ તો બધા તૈયારીઓ છે, બધા બેસવાના જ છે.
તૈયારી કરી છે આપણે.
તૈયારી કરે છે. હાલો, હું છે આજ?
આપણે જો આ બધું શાક બનાવ્યું ઈ ઊંધિયું, બાજરાના રોટલા છે, પછી આ શેકેલા મરચાં છે, કોબી ટમેટાનું કાસું સલાડ ટૂંકમાં, અને ડુંગળી છે, જીરું મીઠું ને લીંબુ નાખેલી. તો હાલો બધા તમે ખાવા.
કાનું ડિસ્કો કરે છે અમારે. ખાવા મને કાનું. હાલો હાલો બટોડી.
બાપુજી
હું રાલ્યો એમ કે
હા, મુરા છે હોતે આવી જા.
દીકો સંભારે છે હજી, ગોંધાન સંભારો છે એ ડબરામાં.
ક્યાં?
એ ડબરામાં.
આમાં?
હા, લાવો ખોલ દો.
એ આ ગુંદાનો સંભારો હોતે આવ્યો.
એ તો ઘીરે ભૂલાઈ ગયો તો કા ઘીરે બનાવીને લઈ આવ્યા તમે.
હા.
મને ગુંડા દે.
જ્યાં ગુંદાનો સંભારો ઘરે બનાવ્યો હતો, બનાવીને લઈ આવ્યા હતા.
હા, સવારમાં જ બનાવી નાખ્યો તો.
પછી શાક કે હાલો વાડીએ બનાવું છે, એટલે શાક પછી ન બનાવ્યું ઘરે અને ગુંદાનો સંભારો બનાવી નાખ્યો.
તો બપોરા થઈ રહ્યા વાયવાસ મેન બ્રિજ જ પછી ખાઈ લીધું કા જા બધા સોરી સોરી મીંડા છે ખાવા. બાય
આમ જાજુ નથી ખાધું, દોઢ દોઢ બાજરાના રોટલા ખાધા.
હે
દોઢ દોઢ બાજરાના રોટલા ખાધા.
જોવો તમે છે જમાવટ, કાંઈ ઘટે નહીં. આપણે દોઢ મેં દોઢ ખાઈ ગયો.
મેં તો ઘઉં નહીં ખાધી.
ઘીરે હોય તો એક માંડ ખૂટે. અને અહીંયા હા, અને વાડીની પાછી મજા જ અલગ હોય ને.
આ બધું બે ગરમે ગરમ હતું ને.